એસવીપીઆઈ એરપોર્ટ પર અત્યાધુનિક ઇન્ટિગ્રેટેડ કાર્ગો ટર્મિનલનો પ્રારંભ અમદાવાદ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે ગુજરાતના નિકાસ લોજિસ્ટિક્સને વેગવંતુ બનાવવા કાર્ગો સંચાલનની નવી સુવિધાઓ વિકસાવી છે વીસ હજાર ચોરસ મીટરથી વધુ વિસ્તાર અને વાર્ષિક બે લાખ મેટ્રિક ટન સુધીના કાર્ગોને હેન્ડલ કરવાની ક્ષમતા ધરાવતું નવું અત્યાધુનિક ઇન્ટિગ્રેટેડ કાર્ગો ટર્મિનલ સ્કેલ અને કાર્યક્ષમતામાં નોંધપાત્ર વધારો કરે છે તેનાથી હાલના સેટઅપની ક્ષમતામાં વૃદ્ધિ થઈ પચાસ મેટ્રિક ટન વર્ષ થશે અત્યાધુનિક પ્લેટફોર્મ આઈસીટી ડિજિટલ પ્રક્રિયાઓ સાથે વિશ્વસ્તરીય માળખાને એકીકૃત કરે છે આઈસીટીનો ઉદ્દેશ્ય કાર્યક્ષમતા વધારવાનું અને કાર્ગોની અવર જવરમાં વિશ્વસનીયતા સુધારવાનો છે જેનાથી એસવીપીઆઈએ પર ઝડપી અને વધુ વિશ્વસનીય કાર્ગો પ્રોસેસિંગ થશે અને ગુજરાત રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં તેના વ્યાપક કેચમેન્ટ વિસ્તારોને પૂર્ણ કરવામાં આવશે આ સુવિધા વ્યાપક સીસીટીવી નિયંત્રિત એક્સેસ અને મજબૂત સ્ક્રીનિંગ ટેકનોલોજીના ધોરણોને જાળવી રાખે છે અને ટ્રક ગેટ પર ઓટોમેટેડ નંબર પ્લેટ રેકગ્નિશન હેન્ડલેન્ડ ટર્મિનલ કામગીરી અને બારકોડ ટ્રેકિંગ જેવી નવીનતાઓ માટે ટ્રેક ગેટ ઉપર ઓટોમેટેડ નંબર પ્લેટ રેકગ્નિશન હેન્ડ હેલ્ડ ટર્મિનલ કામગીરી અને બારકોડ ટ્રેકિંગ જેવી નવીનતાઓ માટે રિયલ ટાઈમ દૃશ્યતા સુનિશ્ચિત કરે છે જેનાથી સપ્લાય ચેઇન ટેકનોલોજીમાં એક નવા ધોરણો સ્થાપિત થાય છે અને ઉત્પાદન અખંડિતતા જાળવવા સમર્પિત કોલ્ડ ચેઇન ઝોન બનાવવામાં આવ્યો છે જ્યારે ઉચ્ચ ડોક કાઉન્ટ્સ બોલ્ડ ટ્રાન્સફર ડેકિંગ અને ઓટોમેટેડ સાધનો જેવી અદ્યતન સુવિધાઓ પીક પીડિયર્સ દરમિયાન કાર્યક્ષમતામાં વધારો કરશે ગુજરાતના ગતિશીલ ઔદ્યોગિક માળખાને ધ્યાને રાખતા આઈસીટી કાર્ગોના વ્યાપક સ્પેક્ટ્રમનું સંચાલન કરે છે જેમાં કોમર્સ ઓટોમોટિવ ભાગો ફાર્માસ્યુટિકલ કિંમતી વસ્તુઓ અને પેરિશેબલ વસ્તુઓનો સમાવેશ થાય છે આંતરરાષ્ટ્રીય સ્તરે ટોચની નિકાસમાં એન્જિનિયરિંગ માલ વસ્ત્રો ફાર્માસ્યુટિકલ્સ અને રસાયણોનો સમાવેશ થાય છે અને આ ટર્મિનલ રાજ્યના વિકાસમાં વૃદ્ધિ માટે ઉભરતા ક્ષેત્રોને ઉચ્ચ મૂલ્યના કાર્ગોનું સંચાલન કરવા તૈયાર છે જેમાં તાપમાન નિયંત્રિત શિપમેન્ટ ઇલેક્ટ્રોનિક ઘટકો મોટા કદના સાધનો ઝડપી ઇ કોમર્સ કન્સાઈનમેન્ટ્સ વગેરેનો સમાવેશ થાય છે અને એસવીપીઆઈ એ વિશ્વસનીય ઝડપી અને ખર્ચ કાર્યક્ષમતા વધારવા માળખાગત સુવિધાઓ ડિજિટલ સિસ્ટમ્સ અને મલ્ટી મોડલ કનેક્ટિવિટીમાં રોકાણ કરવાનું ચાલુ રાખશે તેનાથી ગુજરાતના ઉદ્યોગોને નોંધપાત્ર પ્રોત્સાહન મળશે એસવીપીઆઈ એરપોર્ટ અમદાવાદ સહિત પશ્ચિમ ક્ષેત્ર માટે આધુનિક કાર્યક્ષમ અને સ્થિતિસ્થાપક લોજિસ્ટિક્સ ઇકોસિસ્ટમ સ્થાપિત કરવા સમર્પિત